દેવગઢ બારિયામાં બનાવટી દસ્તાવેજોનું કૌભાંડ સામે આવ્યું, પોલીસ તપાસ શરૂ. લોન માફ કરાવવા પુત્રએ જીવતા પિતાનું બનાવ્યું મરણ પ્રમાણપત્ર. દેવગઢ બારિયા ધાનપુર રોડ પર જીવતા વ્યક્તિનો મરણનો દાખલો સામે આવતા ખળભળાટ મચી ગયો છે. લોન માફ કરાવવાના ઈરાદે પુત્રએ પોતાના પિતાના મૃત્યુનું ખોટું પ્રમાણપત્ર મેળવ્યું હોવાનું બહાર આવ્યું છે. દેવગઢ બારિયા નગરપાલિકાના સબ રજિસ્ટ્રાર રવિન્દ્રસિંહ રાઠોડે આ મામલે સત્તાવાર માહિતી આપી હતી. આ ઘટના પ્રકાશમાં આવતા કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર દેવગઢ બારિયા ધાનપુર રોડના રહેવાસી નરેશભાઈ રાયસિંગભાઈ બારિયાએ પોતાના પિતા રાયસિંગભાઈ બારિયાનું કુદરતી મૃત્યુ થયું હોવાની ખોટી જાણકારી પાલિકામાં આપી હતી. આ ખોટી માહિતીના આધારે તેણે મરણનું પ્રમાણપત્ર મેળવ્યું હતું. પુત્રએ લોનના રૂપિયા માફ થઈ જશે એવી આશાએ આ કૃત્ય આચર્યું હોવાનું તપાસમાં ખુલ્યું છે. આ ઘટનાએ નગરપાલિકાના રેકર્ડમાં પણ ગંભીર ક્ષતિઓ હોવાનું દર્શાવ્યું છે. આ મામલે સબ રજિસ્ટ્રાર દ્વારા ખોટું પ્રમાણપત્ર મેળવનાર નરેશભાઈ રાયસિંગભાઈ બારિયા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસે હવે આ સમગ્ર કૌભાંડની વધુ તપાસ હાથ ધરી છે, જેમાં પ્રમાણપત્ર મેળવવા માટે કયા દસ્તાવેજો રજૂ કરવા આવ્યા હતા અને અન્ય કોઈ સંડોવણી છે કે કેમ તે ચકાસવામાં આવી રહી છે. આ બનાવથી સરકારી દસ્તાવેજોની સુરક્ષા અને તેની ચકાસણી પ્રણાલી પર ગંભીર સવાલ ઊભા થયા છે.
રાયસિંગ મંગન.
રાયસિંહ મગન. અને છોરાનું નામ શું છે ભાઈ? નરેશ.
નરેશ.
નરેશ કઈ છે?
એ તો બરોડા કઈ કામ કરવાના.
એવું? તમારા નામનો મરણનો દાખલો નીકળી ગયો, તમને ખબર છે?
હા, એ તો મેં જોયો ત્યારે ખબર પડી, પેલા હપ્તા વાળા આવે છે આ, એટલે એને હારું.
કઈ બેંકમાં લોન લીધી છે છોરાએ?
એ જોણે ચાર પાંચ હપ્તા વાળા આવે છે સાહેબડા.
હા,
કઈ કઈ ના આવે છે એ મને ખબર નથી.
છોરો કઈ છે?
થોડો બરોડા છે એમ.
બરોડા છે. તો હું પોલીસ ફરિયાદ કરવાનો છું ને. પોલીસ ફરિયાદ થશે ભાઈ, ખોટા મરણનો દાખલો તમે લઈ લીધો છે.
હા, એ અમારા ત્યાં ઓગણત્રીસ તારીખે એક અરજી આવી. એ અરજીના આધારે મારા ક્લાર્ક જે છે નીરજભાઈ સથવારા, તેમની અરજી ધ્યાનમાં લઈને અરજી ઉપર અમને સાદર રજૂ કર્યું. એટલે સાદર રજૂ પર મેં નોંધ કરી કે ભાઈ, એને સ્થળ વિઝિટ કરો, પંચરોજ કામ કરો, ખરેખર વ્યક્તિ જીવિત છે કે નહીં, બરાબર, એ જોડાવો. એટલે અમારા ક્લાર્કને રૂબરૂ હું પણ ગયો હતો. અમે સ્થળ વિઝિટ કરી. સ્થળ વિઝિટ કર્યા પછી ખરેખર જાણવામાં આવ્યું કે વ્યક્તિ જીવિત છે અને એમના ફાધર દ્વારા જ એવું જણાવવામાં આવ્યું કે ભાઈ, મારો મરણનો દાખલો ઘરેથી મને મળ્યો ત્યારે મને ખબર પડી કે મારો મરણ થઈ ગયું છે. એટલે અમે સ્થળ ચકાસણી કરતા એમને પ્રશ્ન પૂછતા જણાવવામાં આવ્યું કે ભાઈ, મારા છોકરા દ્વારા નાણાકીય જે બી લોન લેવામાં આવી છે ચાર પાંચ, જેની માફી માટે આવું કૃત્ય કર્યું હોય તેવું જણાઈ આવે છે. એટલે અમે સ્થળ ઉપર વ્યક્તિ જીવિત છે તે બાબતનું પંચરોજ કામ કર્યું અને પંચરોજ કામ કર્યા બાદ અમે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીને એફઆરઆઈ કરવા બાબતની કાયદાકીય ફોજદારી દાખલ કરવા બાબતની અરજી કરેલ છે.
નગરપાલિકામાં જ્યારે મરણનો દાખલો લેવા આવ્યા તો ચકાસણી કરી હતી?
ચકાસણીમાં શું છે કે સરકારશ્રીના ફોર્મેટ પ્રમાણે પીળું ફોર્મ ભરવામાં આવે છે. જે બી દાખલો લેવા આવનાર હોય છે વ્યક્તિ, એ એનું પોતાનું આધાર કાર્ડ રજૂ કરે છે, મરનાર વ્યક્તિનું આધાર કાર્ડ રજૂ કરે છે. સ્થાનિક સભ્યશ્રીઓ બી અમને ભલામણ કરતા હોય છે, ક્યારેક લેટર પેડ ઉપર, ક્યારેક મૌખિક રજૂઆત કરતા હોય છે. એટલે એ પુરાવો ઇનફ છે. એમનો પોતાના પિતાનું જો મરણનો દાખલો લેવામાં આવ્યો હોય તો બીજા પ્રશ્નો પૂછવાના રહેતા નથી.
આપનું નામ?
રવિન્દ્રસિંહ રાઠોડ, સબ રજિસ્ટ્રાર, દેવગઢ બારિયા નગરપાલિકા.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.